આ બંને છોકરીઓ સ્કૂલેથી સીધી એક મોલની અંદર ઘૂસી જાય છે અને મોલની અંદર જઈને એની પાછળ એક બાલટી રાખી દે છે. બાલટીમાં એ બધો જ સામાન મોલનો ભરવા લાગે છે. જે પણ વસ્તુ મોલની અંદર પડી હોય એ બધી જ આ બંને છોકરીઓ ચોરી કરવા લાગે છે, પણ મોલના માલિકને કંઈ પણ ખબર હોતી નથી. પછી મિત્રો, આ બંને ચોરી પૂરી થઈ જાય ત્યારે બાલટી આ રીતે ઢાંકી દે છે અને ઢાંકીને જવા લાગે છે. પણ જેવી ત્યાં આગળ આ બંને જતી હોય ત્યારે માલિક આવે છે અને કહે છે કે યાર, તમે શોપિંગ ન કરી એમ કહે છે. પણ આ છોકરી કહે છે કે તમારા મોલમાં તો ઉંદરડા ઘણા, મારી બેનને ડર લાગે. ત્યારે માલિક કહે છે કે હા, ઉંદરડા તો બહુ છે અને આજકાલના ઉંદરડા ચોરી પણ બહુ કરે છે મોલની અંદર, એમ કહે છે માલિક. ત્યારે આ છોકરી કહે છે કે તમે શું કહેવા માગો છો? તમે અમને ચોર સમજો છો? અમે ચોર નથી, અમે તો મોલની અંદર સામાન લેવા માટે આવ્યા હતા. પણ હવે જે માલિકે કીધું એ જોવા જેવું છે. પણ એ જોતા પહેલાં હે મેલડીમાં જે મારા વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરે એના ઘરમાં ક્યારે દુઃખ ના આવવા દેતા અને કોમેન્ટમાં જય મેલડીમાં જરૂરથી લખી દેજો. મિત્રો, લાસ્ટમાં ત્યાં કણે એક છોકરો આવી જાય છે અને સીસીટીવી કેમેરામાં બધું જ એને જોઈ લીધું હોય છે અને આ બંને છોકરીઓની કરતૂતો છે ને રંગે હાથ માલિક પકડી લે છે.